ગુજરાત સરકારે વહીવટી સરળતા માટે બનાસકાંઠાનું વિભાજન કરીને નવા વાવ-થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે. આ જિલ્લાના ભાગરૂપે કાંકરેજ તાલુકાનું વિભાજન થઈને નવસર્જિત ઓગડ તાલુકાનો પણ આજે શુભારંભ કરવામાં આવ્યો છે. ઓગડ તાલુકાની વહીવટી કચેરીનું ઉદ્ઘાટન થરા ખાતે ધર્મ અને ભક્તિના માહોલમાં સંપન્ન થયું હતું. વાવ-થરાદ જિલ્લામાં નવસર્જિત ચાર તાલુકા ઓગડ, ધરણીધર, રાહ અને હડાદ પૈકી ઓગડ તાલુકાનું વડુમથક થરા ખાતે રાખવામાં આવ્યું છે. થરા નગરપાલિકાના જૂના મકાનમાં આ કચેરીઓ કાર્યરત કરવામાં આવી છે. આજે દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુના વરદ હસ્તે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીની ઓફિસનું રિબિન કાપીને અને દીપ પ્રાગટ્ય કરીને વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવનિર્માણથી ઓગડ તાલુકામાં આવતા 55 ગામડાના લોકોને મોટી રાહત મળી છે. અગાઉ આ ગામના લોકોને વહીવટી કામો માટે શિહોરી સુધી લાંબુ અંતર કાપવું પડતું હતું, પરંતુ હવે ઘર આંગણે જ મામલતદાર અને તાલુકા પંચાયતની કચેરી મળવાથી દરેક ગામડા લોકોને સરળતાથી લાભ મળશે. ઓગડ તાલુકામાં મામલતદાર તરીકે વીએમ પટેલ અને તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી તરીકે એનવી હટાર ફરજ સંભાળશે.
ગુજરાત સરકારશ્રીએ કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આવ્યો છે એ તાલુકાના તમામ લોકોને એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનો જે સૂચનાઓ હતી એ પ્રમાણે કાંકરેજ તાલુકામાંથી નવીન બનેલો ઓગડ તાલુકો આજે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, તાલુકા શિક્ષણાધિકારીની કચેરી અને તાલુકાની વિવિધ કચેરીઓ આજે બીજી તારીખે વર્ચ્યુઅલ ઓપનિંગની અંદર ઓપનિંગ કરવામાં આવી છે. તાલુકાના લોકોને 50 કિલોમીટર જેટલું દૂર શિહોરી મુકામે આવવું પડતું હતું, તેની જગ્યાએ હવે ઘણું બધું અંતર ઓછું થઈ અને થરા મુખ્ય મથકની અંદર કચેરીઓ ચાલુ કરવામાં આવી છે. એ કચેરીની અંદર હવે લોકો એનો લાભ લઈ શકશે. એમને વધારાનું અંતર જે કાપવું પડતું હતું એ નહીં કાપવું પડે. લોકોએ પણ ખૂબ ઉત્સાહથી ઓગડ તાલુકાને વધાવ્યો છે. પત્રકાર મિત્રોએ પણ જહેમત ઉઠાવીને આ તાલુકાની ખૂબ જ લોકો સુધી હૃદયસ્પર્શી વાત ગયેલી છે અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહી અને ઓગડ તાલુકાને વધાવ્યો છે. લોકોએ પણ ગુજરાત સરકારશ્રીની આ ઓગડ તાલુકાની નવીન અમલીકરણની વાતને ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીને પણ આપેલા છે. અને અત્યારે પણ હું લોકોને અને તમામ મીડિયાના મિત્રોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમામે આવીને અને ઓગડ તાલુકાને, નવીન તાલુકાને આ કચેરીઓ ખુલ્લા મૂકવા માટે હૃદયથી તમામે સાથ સહકાર આપ્યો છે. એ બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું.
આ પ્રસંગે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃત ઠાકોર, થરા નગરપાલિકા પ્રમુખ ચેતનાબેન અનિલકુમાર સોની, પૂર્વ પ્રમુખ Prithvirajsinh Vaghela, chief officer BM Joshi, Sukhdevsinh Sodha, Hargovanbhai Shirvadiya, DD Jalera સહિતના મહાનુભાવો અને થરાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઓગડ તાલુકાનો પ્રારંભ થતા સરહદી વિસ્તારમાં વહીવટી સુવિધાઓની સાથે વિકાસની નવી દિશા ખુલી છે.